રાજકોટની સોની બજાર છે એ સોના ચાંદીનું મેન્યુફેક્ચરિંગ હબ ગણવામાં આવે છે રાજકોટની જ્વેલરી અને કલાકૃતિ એ પચાસ ટકા છે ત્યારે આપણે જણાવ્યું કે તેમાં બુલિયન ને પણ કોઈ પણ બી જાતનો ટેરિફ લાગુ પડતો નથી જ્વેલરી એક્સપોર્ટ પણ ટેરિફ જે છે એ લાગુ પડશે જેની સીધી અસર રાજકોટ તેમજ ભારતના લાખો જ્વેમ્સ એન્ડ જ્વેલરી ઉદ્યોગકારો અને કારીગરો ઉપર પડશે એમની રોજગારી પણ છીનવો અહીં ઉભો થઈ રહ્યો છે કે આ લાખો કારીગરો છે બેરોજગાર ચોક્કસ થી ભારત દેશ તથા અમેરિકા દેશ વચ્ચે જો આ ટેરિફ ને લઈને પ્રોપર એનું નિરાકરણ લાવી શકે તો બેસ્ટ રહેશે કેમ કે અમારી ઉદ્યોગકારો અને રોજગાર રોજગારો જે કારીગરો છે એમની છે ને રોજીરોટી છીનવાતા અટકશે આવી અમે નેશનલ એસોસિએશન દ્વારા પણ ભારત સરકાર માં માગણી કરી છે કે આ જેમ્સ એન્ડ ઉદ્યોગનો ઉદ્યોગ નું એક્સપોર્ટ આપડે કહીએ તો દસ ટકાથી પણ વધુ અ યુએસ માં એક્સપોર્ટ થાય છે તો એમને ધ્યાનમાં લઈ અને આમાં જે કાંઈ યોગ્ય નિરાકરણ વેલાસર આવે તેવી અમારા નેશનલ એસોસિયન દ્વારા પણ માગણી કરવામાં આવેલ છે જી ચોક્કસ જો અમેરિકા સાથે વાતચીત દરમિયાન આનું યોગ્ય નિરાકરણ ન આવે તો ભારતીય નાગરિક હોવાના કારણે એ ભારતીયતા આપણે પણ ભૂલવી ન જોઈએ વડાપ્રધાન ની સાથે ઉભો રહી અને જો અમેરિકામાં આનું યોગ્ય નિરાકરણ ન આવે તો અન્ય દેશો સાથે ભારત દેશ દ્વારા સોના ચાંદીના ના ઉદ્યોગકારો લઈ અને અન્ય જેમ યુએ અને ઇન્ડિયા વચ્ચે એગ્રીમેન્ટ થયા છે યુકે સાથે ઇન્ડિયન એગ્રીમેન્ટ થયા છે એવા અન્ય દેશો સાથે પણ અમારી ઇન્ડસ્ટ્રીને લઈને એગ્રીમેન્ટ થાય અને એમાં છૂટછાટ મળે તો અમેરિકાનો જે એક્સપોર્ટ છે અન્ય દેશો તરફ ડાયવર્ટ કરી અને અમારું જે એક્સપોર્ટ ઇન્ડિયન નું એક્સપોર્ટ જે છે એ યથાવત અને નવો એક તક આપડે કહી શકાય અન્ય દેશો તરફ એ વિકસાવી એવી પણ અમે આશા સેવી રહીએ છીએ